ઓણ તો ઘણી મગફળી થઈ ગઈ છે હો. હો મણ ઉપર થવાની છે. આ બધી મગફળી રહીને મારા છોકરાના લગ્ન થાય ને ત્યારે વેચી દેવી છે, એટલે બધી મગફળી કાયમ આવી જાય. લાય હું વાડીએ હાલ્યો જાઉં, ઓલો છોકરો વાડીએ છે એ વાડીએ કાંઈ કામ કરતો નહીં હોય. લાય વાડીએ હાલ્યો જાઉં, હેરી વાડીએ શું મગફળી પણ જામો પડી ગયો છે. લાય વાડીએ હાલ્યો જાઉં.
બબર ચોરી તો કરવી જ છે હો.
હા સોરી
સોરી સોરી તું જોને, આ તને કાંઈ અમથો નથી ઉભો રાખ્યો.
ક્યાં?
એક માણા આમ નીકળે એટલે તરત આમ તો ચોરીનો ધાબ લાગી જાય.
હા એમ તારો બાપ થોડો લાગે. એ
પણ તારું બાપ બધું મેં જોયેલું છે, પ્લાન છે, પ્લાન આપણો.
પ્લાન
હા, ઈ જ માણા આવે, કાંઈ બોલતો નહીં તું, કાંઈ બોલ.
હે ટપુ કાકા એ
હા,
કા છોકરો હારું ને?
એ
એ શા વાડીએ જાવ હો?
એ હા વાડીએ જાવ.
જાડીયો ઠેક ઠેક, ઘરે કોઈ નહીં હોય ને?
દાડીઓ વાડીએ છે. કા તમારે શું કામ હતું? કઈ કામ હે? ના ઘરે કોઈ નથી.
તે આ તો મેં કીધું સા બા પીવે તેમ.
એ હારું હાલો હું જાઉં છું.
તે ચા પીવા જવાનું અહીંયા
છાતમાં ન જવું, બધું પૂછી લેવાનું હોય. ઘરે કોઈ છે નહીં ને એટલે ઘરે હે ને
તે તો ન જવાય. હાચું વાડી હાલ.
તારું તારું બાપ મગફળીનું આખું ઘર પડ્યું છે નહીં.
હા
હા, બાસકા ઉપર લેવાના, એમાં કઈ ખબર ન પડે.
હે
હાલીના ઘરે કોઈ નથી, હાલીના તું
એ પણ તારું બાપુ લ્યો ઝાડિયો એ એટલે હા કે
ચાડ્યો વાડીએ છે કીધું ખરા.
ઓલી વાડીની મગફળી તો બધી હારી ઘરે થપી મારી દીધી. હવે આ વાડીની ઉપાધિ છે, આને થોડીક પાણીની તાણ પડી જાય ને તો બાકી રહી જાય. હવે લગભગ બે દીમાં ઉપાડવાનું ચાલુ કરવું જોઈશે હો. કેટલાક દાળિયા જોઈશે, એક જેવા જ જોઈશે તો મૈયા, નકર નહીં પતે.
એ જાડિયા આયા શું કરે તું?
કાંઈ નહીં બાપા, આ વિચાર કરું છું કે હવે કેટલા દીએ ઉપાડવાનું ચાલુ કરું.
હવે તમ તો ઝાઝો ટાઈમ ને દહ દી છે, દહ દી પછી ઉપાડ લેવી આને. શું?
અરે દસ દી ની ક્યાં કરો હો, હું તો આ બે ત્રણ દીમાં ઉપાડવાનું કઉ છું.
હા તો બે ત્રણ દી માં ઉપાડ લઈશું, એમાં શું હોય?
હા તો ભલે.
ખોખા થઈ જશે ને મોય.
હા,
હા તે ઓલી ઘરે મેં થપી મારી દીધી છે. શું તમ તારે?
અને તારું બારું માર્યું છે ને માં?
એ બટા તારું ન મારવાનું એમાં.
અરે કોક ઠોકી જાય નહીં.
એ બટા આપણા ઘરે કોઈ ઘરે જ નહીં. શું?
હા તો ભલે. બાપા ખોખા ઉપાડો જોઈને કેવાક છે, આ આમાં બરોબર ન નીકળ્યા.
હે એ તારું બાપ તાળું ન માર્યું.
તારું નથી મારતા એટલે તને કીધું.
હે
ઘર ઘરમાં ઘર ઘર હાલ જલ્દી.
એ એક કામ કર, તું જા, હું આ ઊભો રહું, હું ધ્યાન રાખું.
હા, પણ ઉપાડવાનું તારું બાપ. હા, સમજો, આ ધ્યાન રાખતો રહી ગયો, કોઈ આવે નહીં ને.
એ હું આ સવાલ તું
એ આમ મર તું મર આમ જલ્દી
એ અરે એ હું શું કહું, એ એ ટ્રેક્ટર લાવી આવો તો રે ટ્રેક્ટર વાળાને ફર.
કર્યું છે ને આખું ઘર.
ટ્રેક્ટર નહીં, એક બાસ્કુ ઉપાડી નીકળ. આ આ તારું બાપ આપણું ઘર છે,
એક જ એ તાર બાપ આ થોડું ઉપડે.
તાર ભાગ જોઈશે.
હા
હા તો ઉપાય, તારા બાપાના ભાવ હાંભળ્યા છે બે હજાર રૂપિયા.
કેટલા? બે હજાર.
ઓહો,
હે એ તો એ હું શું કહું, આ મૂકીને પાછા આવશું, સમજ્યો?
હા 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 હા, એમ ભાગવત બનજે, કોઈ દેખ્યું નહીં એમ.
શું કરવું, આ ઘરે કામ ખૂટતું નથી. અને આ ઓલા ટપુ કાકા છે ને ખોખા વાયા હતા, મારે છે ને એની પાસેથી બે મણ ખોખા લેવાના છે. લાઈન ઘરે હારી જા. આય આય ઉભા રહ્યો તો,
ગોબર
આય હાલ તો પાછો.
શું
આમાં શું છે?
એ ખોખા
ચોખા મગફળી
ક્યાંથી લાયા?
એ રૂખડ કાકા નો ઓલે વેસાતા લાયા.
આય ખોટી ના ખોટું બોલમાં રૂખા કાકા કાંઈ મગફળી ઓન ન ભાઈ.
એ રૂખડ કાકા નહીં, ઓલા નાગરિયા નો ઓલે જો
તો એ નાગરિયા છે ને ખાલી કપા વાયો છે, એને ન વાવી મગફળી.
એ વાલી હતી
એ એ એ એ ટપુ કાકાનું એટલે લાયા વેસાયથી.
આય ખોટી ના. હે ઈ વેસે હે?
હા હા, વેસે વેસે.
હે તો મારે લેવાની છે બે મણ.
પણ હવે નહીં દે.
કા
એ બે આ બે ઠેલી દીધી નહીં, એ પાછા વાડીએ વહી ગયા.
હા, વાડીએ જાય.
હા હા
વાડી ગયા? તો લાઈ હું વાડીએ જાઉં,
એ કા પણ
મારે મગફળી લેવી છે વેચાતી. હું
એ હા
આપણે નીચે રામાયણ નથી કરી
ત્યાંથી લાયા છે ને, લાઈ હું ટપુ કાકા વાડીએ જાઉં અને એને કહું કે મને બે મણ વેચાતી મગફળી આપો.
લે મૂકી આ બાય રાખ બાય કે તારા હવે વેખાઈ જાય જલ્દી, સમજ્યા?
કા તારા બાપ અહીંયા કોક દેખી જાય, ઓલા રહોડામાં વાગ્યા.
સમજે
હા,
ઓલી
આમ જો ગોબર, આને હે ને ઘરમાં રખાય નહીં, વેચી જ દેવાય.
હમ હા તે અહીંયા ત્યાં રાખ્યા હોત તો વેચ દેત આપણે.
હવે કોકને લેવી હોય ને તો ફોન કરી મગફળી.
હે
હા, વેચી દેવી, કોઈને ખબર જ ન પડે, પૈસા આવી જાય આપણા હાથમાં.
હાલો, એ ખોખા લેવા? ખોખા એ ફોફા નહીં, ખોખા ખોખા. હા એ રાજા નથી, એ બે ઠેલ્યું છે બે. હા ઓણ ખોખા હારા થયા નહીં ની એટલે નથી લેવા. તને શું કાકા ઘાણી કરે હારું ભાઈ, નથી લેવા.
મારું દીકરું કોને વેચ્યું? સમજો, એવું લાગે ને તો આજ સાંજે છે ને પીઠમાં જવા દેવી.
હમ બે બે ઠેલ્યું
હા હા, બે થેલીયું આપણે વેચી નખાય, રખાય નહીં તારા.
સાચી વાત.
જોયું, ખાલી આટલીક વાર લાગી સોરતા.
હમ હા પાછા સોરવા જવા હે ને
હે પાછું એમ ન જવાય, આ વેચી જાય પૈસી જવાય. તારું
અને બાપા હું શું કહું છું, આમ જો આપણા ગામના દાળિયા નાખવા નથી થતા, બરોબર?
શું કા?
મારા દીકરા મારાના બપોર સુધી કામ કરે છે, પછી વ્યા જાય છે. એટલે તમે છે ને કાલ જાગ્યો અને આ પાડોશી ગામના કી આવજો.
હા, એ વાત હશે. હા, કાંઈ વાંધો નહીં તમ તારે.
ભલે આમ જો પચાસ રૂપિયા દાડી જાજી દેવી પડે, પણ આખો દી કામ તો કરે.
ઓ
એ ટપુ કાકા, તમે ખોખા વેચો છો?
એ ના, હું ખોખા ના વેચતો.
એ મારે એક મન લેવી છે, ખોટું બોલો માં.
એ ન વ્યસ્ત મેં કોને કીધું વેચી છે એમ
એ ઓલો મગનો ને ગોબરો કહેતા હતા કે મેં છે ને ટપુ કાકા પાસે મગફળી લીધી, હાસુ ને?
કેદી?
હવે આજ જ
હે બાપા, તમે સાની માની વેચો છો?
એ ના ના બટા, તારા લગ્ન થાય ત્યારે વેચવાની છે મગફળી.
અત્યારે જ બે બાસકા લઈને જા.
હે અરે આ બાપ રે બાપા, ઘરે ને ઠોકી ગયા ને
હા,
હવે બીજે શાકથી લઈને જાય છે હવે.
એ હાસુ કહું છું, એને જ મને કીધું.
બાપા. ઘરે જોવા જવું જોઈએ હો. તમે કહેતા હતા કે મેં તારું ન માર્યું, કદાચ લઈ ગયો હોય. હાલો હાલો.
હાલ બટા, જોવા જાવ.
ગોબર, તારે હવે થેલી લઈને ખાઈ ગયો, હાથ સડી ગયો, વજન ઘણું છે.
તે વજન તો હોય જ તે ને. કેટલાના થાય છે?
ખોખા થાય છે પાંચ હજાર થઈ જાય.
બે જબલાના કે બે ને એટલા તે કેટલા કેટલા થઈ ગયા?
બે ના તારા બાપ. એ આ બધા અહીંયા હવે કાંઈ બોલતો નહીં હાસુ.
એ એટલે તમે મગફળી સોરો છો આસુ?
ના.
એ ત્યાં જોયા તા ના બે ને?
હા, આ બેને જ મેં જોયા હતા. તમારા હાથમાં બાસકા હતા એ ક્યાં ગયા?
એ તારી માને સોરી નથી લાયા, વેચાતી લાયા. લે
પણ મારા બાપાએ તો તમને વેચી નથી, તો ખોટું હું કામ બોલ્યા?
તે તાર બાપા પાસે થોડી લાયા થવી.
તો કોની પાસે?
કોણ પાસે લીધી?
એ પોપટ ભાઈ પાસે.
પોપટભાઈ પાસે લીધી.
રે પોપટ ભાઈ ફોન
ના ના, એમાં ફોન થોડો કાંઈક કરવાનો હોય તમારે.
કા
લે એમાં શું હોય?
આમ જો, અમે કાંઈ ચોરી બોરી નથી, એવા નામ ન દો બાપ.
હા હા ના
ન સોરી ને કાંઈ વાંધો ને, આનો છે ને ની ને પોલીસ વાળા કરશે. રહ્યો પોલીસ વાળા બોલે ખોટું જ બોલે, મને ખબર હે.
ના, એમ લેવાનો ફોન થોડો કરે.
મારા ઘીરેથી જ બતાવી.
એ
હા, શું બોલ, ક્યાં મેકી છે?
ભાગે
કાંઈ કાંઈ ક્યાં મૂક્યા બાસકા, ક્યાં મૂક્યા?
આમ જો એ
એ તમારા નથી, પેલા બાપ ખાધો તમારા તમારા.
કઈ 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 દેખાય દેખાય કઈ.
મને સો રૂપિયા સો રૂપિયા છે હે, મફત થાય એ, મફત થાય હે.
આમ જો બાપા, આ ચાર ચાર મણના ઘાલ દીધા અંદર.
જો આ રહી જ છે મારા. શું
એ લઈ ગયા
ભાગે જ ને
ભાગતો નતો, ભાગતો નતો. ઓય બાપા, ઓય મારી રે.
ઓય બાપા,
હવે નહીં સોરી. હા.
પાછા કે મેં વેસાતા લાયા છે. હે? હવે તમે વેસાતા લાયા?
તમારી મને કેટલી મહેનત કરીને અમે વાવી હે ને તમે એમને પરબારી લઈ જાઓ. હે વેચી ના ખાવ. મારા દીકરા હમણાં ધાપ મારી જાય એટલે
બટા ઉપર
લઈ લ્યો.
હું હાસુ કે ને.
હાથ મારું ભાઈ.
એ તો સારું કીધું તમે કીધું એટલે, નકર મારું બૂસ વાગી જાત.